नमस्कार, हमारे वंदना न्यूज चैनल में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આજે સ્વતંત્રતા દિવસના આ પવિત્ર અવસર પર આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હૃદયપૂર્વક અભિનંદન. આપણે સૌ આજે આપણા દેશનો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છીએ. આપણે બધા જાણીએ છીએ કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણા દેશને અંગ્રેજોના શાસનમાંથી આઝાદી મળી હતી. તે દિવસે ભારત અંગ્રેજોના બંધનમાંથી મુક્ત થયું હતું. આથી દર વર્ષે આ દિવસને આપણે સમગ્ર દેશમાં ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવીએ છીએ. આણંદજીલ્લા ના ઓડશહેર મા તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચ્ચીસને શુક્રવારે સવારે આઠ વાગ્યા કલાકે મુખ્ય કુમાર શાળા ઓડના પટાંગણમાં ઓગણએંસીમા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. ગામના દાતા શ્રી રમણભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દાતા શ્રી રમણભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ શ્રી મુકેશભાઈ, નગરપાલિકા કારોબારી ચેરમેન શ્રી કિરીટભાઈ અહીમકર, શ્રી પિંકેશભાઈ પટેલ, નિવૃત્ત શિક્ષક શ્રી જયેન્દ્રપ્રસાદ જોશી, શ્રી યોગેશભાઈ શાહ, શ્રી અંકિતભાઈ સુથાર, આચાર્ય શ્રી હિરેનકુમાર પટેલ, સમગ્ર શાળા સ્ટાફ, વાલીગણ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. ધ્વજરક્ષક તરીકેની કામગીરી શાળાના શિક્ષક શ્રી વિરેન્દ્રકુમાર રાવળે કરી હતી. ધ્વજવંદન કાર્યક્રમ બાદ બાળકોને મીઠાઈ આપવામાં આવી હતી તથા વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત માતા કી જય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।